તો છોટાઉદેપુરના માર્ગો પર આજે મહિલા શક્તિનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રથમવાર આયોજિત સાડી દોડને ભવ્ય પ્રતિસાદ મળ્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે લીલી ઝંડી આપીને દોડનું પ્રસ્થાન કરાવ્યું હતું. પેટ્રોલ પંપ ચાર રસ્તાથી ઝંડા ચોક સુધી યોજાયેલી એક કિલોમીટર દોડમાં મહિલાઓ પરંપરાગત સાડીમાં જોડાઈ હતી. યુવતીઓથી લઈને સિનિયર સિટીઝન મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
વહીવટી તંત્ર દ્વારા આયોજિત સાડી રનની અંદર છોટાઉદેપુર તથા છોટાઉદેપુરની આજુબાજુની હજારો બહેનોએ આ સાડી રનની અંદર ભાગ લીધો છે. જ્યારે સાંસ્કૃતિક આપણું પરિવેશ છે સાડી, એ સાડીની અંદર આજે તમામ બહેનો જ્યારે છોટાઉદેપુરના રોડ ઉપર જ્યારે દોડી છે ત્યારે તમામ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને અભિનંદન પાઠવું છું.
છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા સાડી દોડ રાખવામાં આવી અને આ દોડમાં હજારો માતાઓએ ભાગ લીધો છે, ત્યારે તમામ માતાઓને હું અભિનંદન આપું છું અને એમણે મહિલા શક્તિનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. ત્યારે આઠમી ફેબ્રુઆરીએ પણ એક મેરેથોન દોડ યોજાવા જઈ રહી છે, ત્યારે સૌ દોડવીરોને આઠમી ફેબ્રુઆરીએ સવારે છ વાગે બોડેલી મુકામે આ દોડમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું.
છોટાઉદેપુર ખાતે સાડી રન એક સ્પેશિયલ વિમેન એમ્પાવરમેન્ટ માટે રનના આયોજન કરવામાં આવ્યું છે. એમાં અરાઉન્ડ તેરસો જેટલા મહિલાઓને પાર્ટિસિપેટ કર્યું છે, જે આખા છોટાઉદેપુર જિલ્લાની ઉત્સાહ અને એનર્જી જે મહિલાઓમાં છે આ બતાવે છે. અને જે મહિલાએ છે આ બહુ સારી રીતે દોડમાં પાર્ટિસિપેટ કરી હતી અને અમુક મહિલાઓ તો સાડા ચાર પાંચ મિનિટમાં એક કિલોમીટરની દોડ પૂરી કરી છે. આ બતાવે છે કે આપણે ઓલિમ્પિક સુધી પહોંચી શકાય. હું બધાને અપીલ કરું છું કે આઠ ફરવરી બોડેલી ખાતે એક મોટી દોડના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ કિલોમીટર, દસ અને એકવીસ કિલોમીટર ત્રણ ત્રણ કેટેગરી છે. તો બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરો અને આપણા જિલ્લાની જે ફર્સ્ટ ટ્રાઇબલ રન છે એના સક્સેસફુલ.